બ્રેકિંગ ન્યૂઝ ધારી ધારીમાં ઓનલાઈન સાયબર ફ્રોડનો વધુ એક કિસ્સો આવ્યો સામે પ્રતિક ધેરઝેરોક્સ નામે દુકાન ચલાવતા વેપારીના એકાવન હજાર રૂપિયાનું ઓનલાઈન ફ્રોડ દિન પ્રતિદિન સાયબર ઓનલાઈન ફ્રોડના કિસ્સાઓ વધતા જાય છે ત્યારે ધારી ખાતે એક વિચિત્ર ઓનલાઈન સાયબર ફ્રોડ જોવા મળ્યો હતો ધારીના અમરેલી રોડ ઉપર દાલબાટીની દુકાન ધરાવનાર નવલભાઈને ત્યાંશી સત્યાવીસ એકાવન છાસઠ સિત્તેર કોલ આવે છે કે મારે નેવું દાલબાટી જોઈએ છે શું પેમેન્ટ થશે ત્યારે નવલભાઈ જણાવે છે કે નવ હજાર રૂપિયા પેમેન્ટ થશે ત્યારે કોલ કરનાર વ્યક્તિ કહે છે કે એડવાન્સ પેમેન્ટ મારે કેટલું આપવાનું ત્યારે નવલભાઈ જણાવે છે કે પિસ્તાલીસસો રૂપિયા આપે એડવાન્સ પેમેન્ટ કરવાનું રહેશે ત્યારબાદ ફોન કરનાર વ્યક્તિ પ્રતિક ઝેરોક્ષનું સરનામું આપીને કહે છે કે આપ ત્યાંથી એડવાન્સ પેમેન્ટ લઈ લ્યો નવલભાઈ કામમાં હોવાથી તેમના મિત્ર મયુરભાઈ રબારીને કહે છે કે આ પ્રતિક ચાર ઝેરોક્સમાંથી લઈને પિસ્તાળીસસો રૂપિયાનું પેમેન્ટ લઈ આવો મયુરભાઈ તત્કાલિક પ્રતિક ઝેરોક્ષમાં પહોંચીને ત્યાંના માલિક પ્રતિકભાઈને સીધો ફોન આપે છે કે આ ભાઈને તમારું મારું કઈ કામ છે લગાડેલ છે અને ફોનમાંથી એ વ્યક્તિ પ્રતિકભાઈને પૈસા ટ્રાન્સફર કરવાનું કહે છે પ્રતિકભાઈ જે ઝેરોક્ષની સાથે મની ટ્રાન્સફરનો પણ કામ કરે છે એમને એવું થયું કે મને ફોનમાં વાત કરાવનાર મયુરભાઈ મને બાકીના પૈસા કેશ આપી દેશે તરત જ પ્રતિકભાઈ પોતાના મોબાઈલમાંથી ફોનમાં વાતચીત થયેલ અને નંબર ઉપર પ્રથમ ચોવીસ હજાર અને ત્યારબાદ સત્યાવીસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરે છે અને ફોનની વાતચીત બંધ થાય છે ફોનની વાતચીત પછી બંધ થયા પછી ત્યાં થયા બાદ પ્રતિકભાઈ મયુરભરને જણાવે છે કે આપે મને એકાવન હજાર જે ટ્રાન્સફર કર્યા એ અને અને બાકીનું મારું કમિશન આપવાનું રહેશે ત્યારે મયુરભાઈ ગભરાઈ જાય છે એ તો જણાવે છે કે હું તો પિસ્તાલીસસો રૂપિયા લેવા માટે અહીં પહોંચ્યો હતો પ્રતિકભાઈને તરત જ ખ્યાલ આવે છે કે એમની સાથે ઓનલાઈન ફ્રોડ કરવામાં આવ્યો છે તાત્કાલિક સાયબર સેલમાં એમની ફરિયાદ નોંધે છે અને ધારી પોલીસને પણ જાણ કરે છે ધારી પોલીસ દ્વારા આ વિચિત્ર કેસની તપાસ થઈ રહી છે રિપોર્ટર હુસેનભાઈ સંઘાર ધારી તારીખે હું ભવાની બાટી નવલભાઈ બોલું છું મારામાં એક ફોન આગળ આવેલો કે કાલે અમારે નેવું જણાની બાટી જોઈએ છે તો મને કે કાલ બપોરે અમને મળી જાય ખરી મેં કીધું હા તો મને કે તમારું પેમેન્ટ કેટલું થાય મેં કીધું નેવું જણાનું નવ હજાર રૂપિયા પેમેન્ટ થાય તો મને કે એડવાન્સ તમને કાંઈ આપવાના એટલે મેં કીધેલું કે ભાઈ તમારે પિસ્તાલીસો રૂપિયા મને એડવાન્સ આપવાના તો મને કહે તાત્કાલિક તમે પૈસા લઈ જાઓ મેં કીધું હું વાડીના કામમાં છું અત્યારે મારી પાસે ટાઈમ નથી તો મેં મારા મને મને ક્યાં તાત્કાલિક કોક આવે એવું કરો કે મારા મારી બાજુમાં છે પેંડાવાળો મિત્ર મારો મયુરભાઈ એને મેં કીધેલું કે ભાઈ તું ઝડપથી જા ને પિસ્તાલીસો રૂપિયા પેમેન્ટ આપણે લેવાનું છે એટલે એ ભાઈ મારા ગયા એટલે એવડા એ લોકોને મને કીધેલું હતું કે રોનક મેડિકલની બાજુમાં તમે પ્રતિકમાં આવો એટલે ભાઈને મોકલેલો એટલે પ્રતિકમાં એ ભાઈ ગયા એટલે ત્યાં જાય પ્રતિકમાં એ ભાઈ ફોન ફોનમાં વાત કરાવી એટલે પ્રતિકવાળા ભાઈએ ફોનમાં વાત કરતા કરતા સીધા એક ચોવીસ હજાર રૂપિયા નહીં એક સત્યાવીસ હજાર રૂપિયા કોઈ કન્ફર્મ કર્યા વગર સીધા પૈસા ટ્રાન્સફર કરી દીધા આશ્ચર્યની વાત તો એ હતી કે ખરેખર આપે પૈસા લેવાના હતા અમારે તો પિસ્તાલીસો રૂપિયા પેમેન્ટ એને કીધેલું હતું કે પ્રતિકમાં જઈ તમે ત્યાં જઈને ફોન કરીને કહેવાનું છે કે પિસ્તાલીસો રૂપિયા અમને આપવાના એટલે ફોનમાં એને વાત કરી લઈ ભાઈ સીધા એક ચોવીસ હજાર રૂપિયા નાખી દીધા એક પિસ્તાલીસ પિસ્તાલીસ હજાર રૂપિયા નાખી દીધા આઈ પૈસા એને કોઈ જાણકારી લીધા વિના પૈસા ટ્રાન્સફર કરી દીધા પછી ભાઈએ અમારા મયુર ભાઈ પાસે 51000 રૂપિયા માંગે કે તમારે 51000 રૂપિયા મને દેવાના આપને કહેવાનું છે મેં ટ્રાન્સફર કરી દીધા એમ હા એટલે ઈવડે ભાઈએ 51000 રૂપિયા અમારા મયુર ભાઈ પાસે લીધા અમારે તો પૈસા ઉલટાના લેવાના હતા ત્યાર બાદ એને જાણવા મળ્યું કે મયુર તો ખરેખર પેમેન્ટ લેવા માટે આવ્યા હતા મયુર તો પેમેન્ટ લેવા ગયા હતા પછી આવી રીતનો એને ફ્રોડ થયેલો એટલે ઈવડે ભાઈ પ્રતિભાઈ કીધું કે આપણી સાથે ફ્રોડ થઈ ગયો છે અને આપણે જાહેર લોકોને જણાવવું જાહેર લોકોને જણાવવાનું કે આવી રીતના કોઈ ફોન આવે તો કોઈ ફસાવવું નહીં કોઈ જાતનું આવી રીતના ફ્રોડમાં ફસાવવું નહીં આવી રીતનો ફ્રોડ થાય છે મારું નામ મયુરભાઈ રબારી છે ને મારા મિત્ર એવા નવલભાઈએ ફોન કર્યો તો એ કે દાલ બાટી એવું જણાવવાનો ઓર્ડર છે ને તો અડધું પેમેન્ટ પચાસ ટકા લઈ આવીને આપણે રોનક મેડિકલની બાજુમાં પ્રતિક ઝેરોક્સમાં તો હું ત્યાં જઈને ગયો ભાઈને ફોન કર્યો હતો ભાઈએ કીધું કે એ ભાઈ જોડે મને વાત કરાવો જે હામી પાર્ટી હતી ને તો મેં અહીંયા ફોન દીધો તો એ ભાઈ એકા બીજા વાત કરતા હતા તો એમાં એ ભાઈએ એકા કોલા ભાઈ કીધું એ ખાતામાં એ ભાઈ એક ફેરું કા સત્યાવીસ હજાર ને એક ફેરું ચોવીસ હજાર રૂપિયા નાખી દીધા છે એટલે મારા મિત્ર નવલભાઈ કીધું તો તે હું ગયો હતો જયારે પૈસા ટ્રાન્સફર કર્યા પછી એ ભાઈ તમને જે વેપારી હતા મેં તમને શું કીધું

હવે પ્રથમ હું આપણે એ જણાવું કે એ ભાઈ આવી તમને સીધો ફોન આપ્યો હતો કે પૈસાની વાત કરી હતી એને નાખવાનું કીધેલ નથી પણ એણે ડાયરેક્ટ મને ફોન આપ્યો કે ભાઈ આ રીતના આ ભાઈ આરે વાત કરી લો એટલે એ ભાઈએ મને કીધું કે ચોવીસ હજાર એક ખાતામાં ને એક ખાતામાં સત્યાવીસ હજાર નાખવાના છે તો તમે નાખી દો એટલે હું તો મની ટ્રાન્સફરનો બિઝનેસ કરું છું એટલે મને એમ થયું કે ભાઈ પાસેથી મારે રોકડા લઈને નાખવાના છે એટલે મેં ચોવીસ હજાર અને સત્યાવીસ હજાર ગોપાલ ગુરુનાથ ગોપાલ બારીના નામના ખાતામાં નાખી દીધા અને એ ભાઈ તો ફોલ માં એમ કેલુ કે તમારે ત્યાંથી લેવાના છે હવે એ ભાઈ મારી પાસે પિસ્તાલીસ માં માંગવા મંડ્યા મેં કીધું તમારે માગવાના નથી ભાઈ તમારે મને એકાવન દેવાના છે ત્યારબાદ આપણે માલુ ભળ્યું કે આપણી સાથે ઓનલાઈન ફોર્ડ થયેલું ત્યારબાદ મને ખબર પડી કે આ ભાઈ માંગે છે એટલે મને તરત શંકા ગઈ કે મારી સાથે ઓનલાઈન ફ્રોડ થઈ ગયું છે એટલે મેં તરત એ ભાઈ કીધું ભાઈ તમે મને આમાં ભૂલ થઈ ગઈ છે આપણી સાથે ફ્રોડ થઈ ગયો અને આપના માધ્યમથી એક સંદેશો ફેલાવવા માંગુ છો કે ભવિષ્યમાં આવા કોઈ ફોન આવે એટલે ભવિષ્યમાં આવા કોઈ ફોન આવે કે આ રીતનું કોઈ થાય તો મિસઅન્ડરસ્ટેન્ડિંગમાં કોઈ પૈસા નાખી ના દેવા અને આપે ઓનલાઈન જે કઈ ફરિયાદ છે એ પણ કરાવી દીધી છે હા 1930 માં મેં ઓનલાઈન ફરિયાદ કરાવી દીધી છે